જય શ્રી કૃષ્ણ. મોક્ષધામનું સરસ મજાનું ગીત છે. ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કાશી નગરી છે મોક્ષના ધામની રે, કાશી નગરી છે મોક્ષના ધામની રે, એમાં અખંડ વસિયા સદા શિવ, કાશી નગરી છે મોક્ષના ધામની રે. શંકર ભગવાને વિષ્ણુને પ્રગટ કર્યા રે, શંકર ભગવાને વિષ્ણુને પ્રગટ કર્યા રે. વિષ્ણુ દ્વારા જગત ઉત્પત્તિ થાય, કાશી નગરી છે મોક્ષના ધામની રે. વિષ્ણુ દ્વારા જગત ઉત્પત્તિ થાય, કાશી નગરી છે મોક્ષના ધામની રે. શિવે આકાશમાં નગર રસાવ્યું રે, શિવે આકાશમાં નગર રસાવ્યું રે. વિષ્ણુ આકાશમાં તપ કરવા જાય, કાશી નગરી છે વિશ્વ મોક્ષના ધામની રે. વિષ્ણુ આકાશમાં તપ કરવા જાય, કાશી નગરી છે મોક્ષના ધામની રે. તપ કરતા જળ બંબાકાર થાય છે રે, તપ કરતા જળ બંબાકાર થાય છે રે. ચારે બાજુ પાણી પાણી દેખાય, કાશી નગરી છે મોક્ષના ધામની રે. ચારે બાજુ પાણી પાણી દેખાય, કાશી નગરી છે મોક્ષના ધામની રે. આકાશ આખું શિવજીએ ઊભું રાખ્યું રે, આકાશ આખું શિવજીએ ઊભું રાખ્યું રે. ઊભું રાખ્યું ત્રિશૂલની ઉપર, કાશી નગરી છે મોક્ષના ધામની રે. કે ઊભું રાખ્યું ત્રિશૂલની ઉપર, કાશી નગરી છે મોક્ષના ધામની રે. શિવનું ત્રિશૂળ કાશીમાં પડ્યું રે, શિવનું ત્રિશૂલ કાશીમાં પડ્યું રે. વિષ્ણુએ શિવનો કર્યો છે જય જયકાર, કાશી નગરી છે મોક્ષના ધામની રે. વિષ્ણુએ શિવનો કર્યો છે જય જયકાર, કાશી નગરી છે મોક્ષના ધામની રે. ભગવાન વિષ્ણુ વાણી એમ બોલિયા રે, ભગવાન વિષ્ણુ વાણી એમ બોલિયા રે, કાશીની રક્ષા કરો ને ભોળાનાથ, કાશી નગરી છે મોક્ષના ધામની રે. કાશીની રક્ષા કરો ને ભોળાનાથ, કાશી નગરી છે મોક્ષના ધામની રે. વિષ્ણુ આગવાથી શિવજી પધાર્યા રે. વિષ્ણુ યાજ્ઞાથી શિવજી પધાર્યા રે. શિવલિંગ રૂપે પ્રગટ થયા સદા શિવ, કાશી નગરી છે મોક્ષના ધામની રે. શિવલિંગ રૂપે પ્રગટ થયા સદા શિવ, કાશી નગરી છે મોક્ષના ધામની રે. કાશી વિશ્વનાથ કેવાણા રે. કાશી વિશ્વનાથ કેવાણા રે. કાશીમાં મરણથી મોક્ષ મળી જાય, કાશી નગરી છે મોક્ષના ધામની રે. કાશીના મરણ થઈ મોક્ષ મળી જાય, કાશી નગરી છે મોક્ષના ધામની રે. ગુરુ પ્રતાપે સત્સંગ મંડળ બોલિયા રે. ગુરુ પ્રતાપે સત્સંગ મંડળ બોલ્યો રે. મને રાખો તમારી પાસ, કાશી નગરી છે મોક્ષના ધામની રે. કે મને રાખો તમારી પાસ, કાશી નગરી છે મોક્ષના ધામની રે. એમાં અખંડ વસિયા છે સદા શિવ, કાશી નગરી છે મોક્ષના ધામની રે. એમાં વસ્યા છે અખંડ સીધા શિવ, કાશી નગરી છે મોક્ષના ધામની રે. જય શ્રી કૃષ્ણ. ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.